બાપુનગર જનરલ હોસ્પિટલ, જે ESI સેન્ટ્રલ ગવર્મેન્ટ હોસ્પિટલ અહીંયા બનાવવામાં આવેલ છે, તેની પાસે તમે જોઈ રહ્યા છો કે અહીંયા પબ્લિક કેટલી હેરાન થઈ રહી છે. અહીંયા કેટલા પુષ્કળ પ્રમાણમાં ઘણા સમયથી પાણી ભરાય છે. કમ્પ્લેનો કરવા છતાં આ પાણીનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. આપ તમે જોઈ રહ્યા છો, અહીંયા ચારે બાજુ પાણી પાણી થઈ ગયું છે, પણ કોઈ નિકાલ કરતા નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ કેટલી ફરિયાદો કરવામાં આવેલ છે. ત્યાંના સ્થાનિક લોકો સાથે આપણે વાતચીત કરીશું અને એક આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પણ આવેલા છે, એમને પણ આપણે પૂછીશું કે અહીંયા શું પરિસ્થિતિ થઈ રહી છે પાણીના નિકાલ માટે.
મારું નામ જે છે સમીર ઠાકોર છે. હું લગભગ અહીંયા 35 વર્ષથી અમે લોકો વસવાટ કરીએ છીએ અને મારો જન્મ જ અહીંયા થયો છે અને આટલા વર્ષોથી હું અહીંયા સતત પાણી ભરાય છે જોતો જ આવ્યો છું. પહેલાં પાણી ભરાતું હતું પણ ઉતરી જતું હતું. હમણાંના આ વખતના વરસાદની અંદર થયું છે એવું, પરમ દિવસે રાત્રે જે વરસાદ પડ્યો છે એ વરસાદની અંદર જે પાણી ભરાયેલું છે એટલું ને એટલું જ પાણી આજ દિન સુધી છે. હવે તમે તો અહીંયા રોડ ઉપર જોઈ રહ્યા છો, પણ હજુ આગળ જે રાજીવનગર સોસાયટી છે એ સોસાયટીની અંદર ઓલમોસ્ટ પહેલો માળ જે છે ને એ ડૂબી ગયેલો છે. હવે નીચેના જે રહેણાંક વિસ્તારના લોકો છે એ પહેલા માળે રહેવા જતા રહ્યા છે અને બીજા લોકો મદદ કરે છે. ઓલમોસ્ટ 2 દિવસ થવા આયા, પાણીનો નિકાલની તો જવા દો વાતચીત, પણ આપણે કંટ્રોલ રૂમની અંદર ફોન કર્યો છે, તે લોકો જોડે મદદ માંગી છે, પણ તે લોકોના ખાલી આશ્વાસન જ છે, તેના સિવાય બીજો કોઈ જવાબ નથી તે લોકો જોડે. અને સાથે સાથે આ પાણીનો નિકાલ જલ્દી થાય એવી આપણે મદદ કરવાની જે કહેવાય ને કે ભાઈ માંગણી કરીએ છીએ.
તમારું નામ?
મારું નામ પ્રવીણ ચંદ્રેશ મકવાણા છે. હું આમ આદમી પાર્ટીનો સક્રિય કાર્યકર્તા છું, બરાબર, અને 12 વર્ષથી સેવા આપું છું પક્ષ કાર્યકર્તા તરીકે.
હા,
અહીંયા બાપુનગર જનરલ હોસ્પિટલ, આ જનરલ હોસ્પિટલ જે છે એ મલ્ટીનેશનલ હોસ્પિટલ કહેવાય છે અને આની અંદર આખા અમદાવાદના દરેક કર્મચારી, કારીગરો, મજૂરો સારવાર માટે આવે છે, દાખલ થાય છે, એક્સિડન્ટ થાય છે બધું. હવે અહીંયા આજની તારીખમાં જે અહીંયા તમે જોઈ રહ્યા છો કે આજુબાજુ ચારે બાજુ સખત પાણી ભરેલું છે. જે હોસ્પિટલના દરવાજાની આગળ જ જો આટલું બધું પાણી ભરાતું હોય તો પછી બહુ દુઃખદ વાત કહેવાય. અને આપણે જાણીએ છીએ કે છેલ્લા 30-32 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સરકાર શાસનમાં આવી રહી છે, પણ આ બાબતથી અહીંના ધારાસભ્ય કે એના કોર્પોરેટર કોઈ પણ નિકાલ કરી શકતા નથી, ફક્ત પોતાની ખાયકી કરવામાં જ પડ્યા છે. એટલે હવે અમારું સૂચન એવું છે કે હવે પછી તમે આમ આદમી પાર્ટીને સત્તા ઉપર લાવો. અમે જે દિલ્હીમાં જે દ્વારા કાર્યવાહી કરીશું અને અહીંયા જનરલ હોસ્પિટલમાં જે પાણી ભરાય છે એનો નિકાલ જેમ એમ જલ્દી આવે એવી અમે આશા રાખીએ છીએ.
હોસ્પિટલ જવાનું, અમારે એક્સિડન્ટ થઈ ગયો તો રક્ષાબંધન ઉપર. અત્યારે રિક્ષા મળી નહીં અને અમારે ચાલતું આવવું પડ્યું.
એક્સિડન્ટ, રિક્ષા બંધ, રક્ષાબંધન પણ રિક્ષા મળી નહીં, આ સાચી વાત.
તમે ક્યાંથી આવ્યા છો?
ખોડિયારનગર.
તો આવતા તમને શું પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો?
દરેક જગ્યાએ પાણી મળે, અમે ચાલતા ચાલતા એક્સિડન્ટ થઈ ગયો, દવાખાને બતાવવા આવ્યા.
તો દવાખાને જવાનો રસ્તો તો આખો પેક થઈ ગયો છે.
શું કરવું, જવું પડે એવું
પડે. અઠવાડિયાની ગોળી આપી છે, હવે લેવા તો જવું જ પડે, અઠવાડિયું થઈ ગયું.
કોઈ તકલીફ, છાતીનો દુખાવો વધારે.
આપણે.